નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે ખેતીવાડી ઉત્પાદન બજાર સમિતિ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ માર્કેટિંગ યાર્ડ જામજોધપુરના બજાર ભાવ જોઈએ તો આજના બજારભાવ આ પ્રમાણે રહ્યા. એરંડા એક હજાર છપ્પનથી અગિયારસો છ, ચણા નવસોથી એક હજાર પચાસ, અડદ ચૌદસોથી સત્તરસો એકતાલીસ, મગ પંદરસોથી અઢારસો એકાવન, તુવેર પંદરસોથી બે હજાર છ, ધાણા અગિયારસોથી તેરસો એકોતેર, બાજરી ત્રણસો પચાસથી ત્રણસો છન્નું, તલ સફેદ સત્યાવીસોથી ત્રણ હજાર સિત્તેર, ઘઉં ટુકડા ચારસો એંશીથી પાંચસો એકાસી, મગફળી ઝીણી નવસો પચાસથી તેરસો અગિયાર, મગફળી નવસો પચાસથી ચૌદસો સોળ તેમજ કપાસ એક હજારથી સોળસો. આ હતા ખેતીવાડી ઉત્પાદન બજાર સમિતિ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ માર્કેટિંગ યાર્ડ જામજોધપુરના બજાર ભાવ વીસ કિલોના. હવે આપણે જોઈશું ગોંડલ માર્ક માર્કેટિંગ યાર્ડના ભાવ. તો સૌપ્રથમ જોઈએ તો એરંડા એક હજાર એકથી અગિયારસો છત્રીસ, ચણા આઠસોથી અગિયારસો છત્રીસ, અડદ ચૌદસો એકથી અઢારસો એક, મગ ચૌદસો આઠથી ઓગણીસો એકવીસ, તુવેર ચૌદસો એકથી બે હજાર એકતાલીસ, ધાણા સત્તરસો એકાવનથી પચીસો એક, બાજરી ત્રેવીસોથી એકત્રીસો એકવીસ. ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આ પ્રમાણે છે. એરંડા એક હજાર એકથી અગિયારસો છત્રીસ, ચણા આઠસોથી અગિયારસો છત્રીસ, અડદ ચૌદસો એકથી અઢારસો એક, મગ ચૌદસો આઠથી ઓગણીસો એકવીસ, તુવેર ચૌદસો એકથી બે હજાર એકતાલીસ, ધાણા સત્તરસો એકાવનથી પચીસો એક, તલ સફેદ ત્રેવીસોથી એકત્રીસો એકવીસ, ઘઉં ટુકડા પાંચસો એકવીસથી સાતસો બાવીસ, મગફળી ઝીણી આઠસો પચાસથી તેરસો છપ્પન, મગફળી જાડી આઠસો એકથી ચૌદસો એકવીસ, કપાસ એક હજારથી ચૌદસો એકસઠ, જીરું ચોત્રીસો એકથી પાંચ હજાર નવસો એકોતેર, ડુંગળી એક બસો એકવીસથી બસો છ્યાસી, ડુંગળી સફેદ એકસાઠથી ત્રણસો એકાવન, મરચાં સૂકા એક હજાર એકથી ત્રણ હજાર ચાર હજાર ત્રણસો ને એક, કલોજી ચોવીસો એકથી તેત્રીસો એકત્રીસ, રાયડો છસો અગિયારથી નવસો એકાવન, સોયાબી આઠસો એકવીસથી નવસો છ, અને ઘઉં લોકવન પાંચસો દસથી છસો ને ચોવીસ રહ્યા હતા. દર્શક મિત્રો, આપણે જામજોધપુર અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના વીસ કિલોના બજાર ભાવ જોયા. હવે આપણે જામનગર માર્કેટિંગ ખેતીવાડી ઉત્પાદન બજાર સમિતિ જામનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જોઈએ તો આ મુજબ છે. એરંડા એક હજાર પંચોતેરથી અગિયારસો સાત, ચણા એક હજાર પચાસથી એક હજાર પંચ્યાસી, અડદ બારસોથી સત્તરસો સિત્તેર, મગ બારસોથી પંદરસો પાંચ, તુવેર એક હજારથી ઓગણીસો પંચ્યાસી, ધાણા એક હજારથી તેરસો ત્રીસ, બાજરી ત્રણસો પચાસથી ચારસો પંચ્યાસી, ઘઉં ટુકડા ચારસો પચાસથી છસો પાંચ, મગફળી ઝીણી જોઈએ તો અગિયારસો પચાસથી તેરસો પચાસ, મગફળી જાડી અગિયારસોથી તેરસો ત્રીસ, કપાસ એક હજારથી પંદરસો વીસ, જીરું પાંત્રીસોથી પાંચ હજાર છસો પંચોતેર, અજમો ત્રેવીસોથી પાંચ હજાર ત્રણસો પચીસ, લસણ એક હજારથી ચોત્રીસો પાંત્રીસ, ડુંગળી ચાલીસથી ચારસો પંચોતેર અને સૂકા મરચાં તેરસોથી પાંત્રીસો સુધી ગયેલ છે. તો આપણે આ હતા આજના ખેતીવાડી ઉત્પાદન બજાર સમિતિ માર્કેટિંગ યાર્ડના ભાવ.